જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત કથાના 53મા એપિસોડમાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ એપિસોડમાં આપણે સાંભળશો શ્રી કૃષ્ણ દ્વારા દેવકી અને વાસુદેવને મુક્ત કરવાનો પ્રસંગ અને મથુરામાં ધર્મની પુનઃસ્થાપના. કંસના મૃત્યુ બાદ મથુરા નગરીમાં શાંતિનો માહોલ છવાઈ ગયો હતો. લોકો આનંદથી ઘોષ કરવા લાગ્યા, જય શ્રી કૃષ્ણ. ધર્મનો અંત થયો. રાજમહેલમાં જે વર્ષોથી અંધકાર હતો ત્યાં હવે પ્રકાશ છવાઈ ગયો. કૃષ્ણ અને બલરામ રાજમહેલના અંતરના કોઠારમાં પહોંચ્યા, જ્યાં દેવકી અને વાસુદેવ વર્ષોથી બંધાયેલા હતા. તેમણે કેદખાનાના દ્વાર ખોલ્યા અને તેમના બંધનો પણ ખોલ્યા. દેવકી આશ્ચર્યમાં બોલી, હે નંદનંદન, તું તો દેવદત્ત પ્રકાશ જેવો લાગી રહ્યો છે. કૃષ્ણ બોલ્યા, માતા, હું એ જ તમારો પુત્ર છું જે તમારા ગર્ભમાંથી જન્મ્યો છે. વાસુદેવ બોલ્યા, વત્સ, તે અમને મુક્ત કરીને મથુરાને પણ મુક્ત કરી દીધી. કૃષ્ણે નમ્રતાથી જવાબ આપ્યો, પિતાજી, ધર્મનો વિજય ત્યારે જ પૂર્ણ બને છે જ્યારે સંતાનો પોતાના મૂળને સ્વીકારે. એમણે દેવકી અને વાસુદેવના ચરણોમાં નમન કર્યું. કૃષ્ણે રાજસભામાં જઈને ઉગ્રસેન એટલે કે કંસના પિતાને સિંહાસન પર બેસાડ્યા અને બોલ્યા, રાજા ઉગ્રસેન, હવે ધર્મના માર્ગે આ રાજ્ય ચલાવો. કંસના અહંકારનો અંત થઈ ગયો છે. લોકોએ આનંદથી ઘોષ કર્યો, જય શ્રી કૃષ્ણ, ઉગ્રસેને મહારાજની જય. કૃષ્ણએ નગરીમાં ધર્મ, દયા અને સમાનતાનો સંદેશ આપ્યો. એણે ગરીબોને સહાય કરી, કેદીઓને મુક્ત કર્યા અને રાજકાર્યને ન્યાય આધારિત બનાવ્યું. ભક્તિ અને પ્રેમનો યુગ શરૂ થયો. કૃષ્ણ બોલ્યા, મારા જીવનનો ઉદ્દેશ એ નથી કે હું ફક્ત દુષ્ટોને મારું, પણ હું દરેકના હૃદયમાં ધર્મની જ્યોત પ્રગટાવું. જ્યાં પ્રેમ અને સત્ય છે ત્યાં હું રહું છું. આ પ્રસંગ આપણને શીખવે છે કે ભગવાનના અવતારનો અર્થ ફક્ત દુષ્ટોનો સંહાર નહીં, પણ સારા ગુણોના ઉદયમાં છે. જીવનમાં ધર્મ સ્થાપના ત્યારે જ થાય છે જ્યારે આપણે સત્ય, કરુણા અને ન્યાયને પ્રથમ સ્થાન આપીએ. કૃષ્ણમાં આપણે શીખવીએ છીએ કે મૂળને સ્વીકારવું અને કર્મથી ધર્મને જીવવું એ જ સાચો માર્ગ છે.
આગામી એપિસોડમાં આપણે સાંભળશું કૃષ્ણ અને બલરામના ગુરુ સાંદીપનીના આશ્રમમાં શિક્ષણ લેવાનો પ્રસંગ, જેમાં જ્ઞાન, વિદ્યા અને વિવેકનો આરંભ થાય છે. મિત્રો, આજે આપણે સાંભળ્યું દેવકી વાસુદેવની મુક્તિ અને ધર્મ સ્થાપનાની કથા. ચાલો આપણે પણ આપણા જીવનમાં ધર્મ, દયા અને ભક્તિનો દીપ પ્રગટાવીએ. માટે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લાઈક કરો અને આ દિવ્ય સંદેશ અનેક ભક્તો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.